હા.
ગોપાલભાઈ
હમ. જો મારી એક વસ્તુ સાંભળો, તમને મુખ્ય મુદ્દો કહું કે તમે કથા કરો એ તમારો પ્રશ્ન છે, કાંઈ વાંધો નહીં, હાલો કરો, અટકવાનું તો નથી, એ તો શ્યોર છે, 100% છે.
ધારાસભ્ય પોલીસ.
પણ તમે કથાની ફી લેતા પેલા તમે ક્યારે એવું પૂછો છો કે ભાઈ આ પૈસા તું મને 20 લાખ આપે છો, પેલા તારા કુટુંબમાં, પરિવારમાં, તારા ગામમાં, તારા આજુબાજુના 5 ગામમાં કોઈ એક પણ માણસ દુખી છે કે નહીં એ જાણી લઈને, એક પણ માણસ દુખી હોય ને ત્યાં સુધી મારી કથા કરવી નકામી છે, તમે એવું ક્યારેય કહો છો? આ તો તમે અયાછડા થઈને મોટા ઉપાડે આવીને મંડો છો બકવાસ કરવા મંડપમાં બેન. તમે જે ગામમાં કથા કરો છો એ ગામમાં એક પણ પરિવાર દુખી નથી એવું તમે ક્યારેય જાણવાની કાળજી લ્યો છો? એકો એક ગામ તમને બતાવું કે જ્યાં માણસને ઘરનું હરખું છાપરું નહીં હોય, ખાવા ટાઈમે મળતું નહીં હોય.
આપણે એક એક સૌરાષ્ટ્રના ગામડે એક એક છે આપણો કોઈ પટેલ એમ કે ગોપાલભાઈ ઇટાલિયા.
કોણ બોલો છો?
અમે કથાકાર બોલું છું.
હમ.
તમે શું મને બધું આ કર્યું હતું કથાકાર આમને તેમને બધું શું છે યાર?
શું નામ છે તમારું?
યોગેશભાઈ ઓઝા.
બોલો યોગેશભાઈ.
તો આ તમને યોગ્ય નથી, તમે ભૂદેવનો વિરોધ કરો, તમને ખબર છે?
તો શ્રાપ આપી દો, બીજું હું અજગર થઈ જાવ એવો.
હે?
એ અજગર થઈ જાવ એવો શ્રાપ આપી દો મને, એટલે વાત પૂરી થાય.
પણ કોઈને શ્રાપ આપતા નથી.
તો આશીર્વાદ આપો.
કારણો વગર બ્રાહ્મણનો શું દ્વેષ કરો છો?
આમાં બ્રાહ્મણ શબ્દ ક્યાં વચ્ચે આવ્યો? કથા કરવા વાળા બધાને કીધું છે મેં તો.
બ્રાહ્મણો કરે ને બીજું કોણ ધંધો કરે ક્યાં?
તો ઘાટમાં કામે બેસી જાવ, કથાઓ શું કામ કરો? દાડિયા મળતા નથી, કપા વીણવાના, દાડિયા વૈયા જાવ. ઘાટના કારીગર મળતા નથી, એમ્બ્રોઇડરીમાં હેલ્પર મળતા નથી, કામે બેસી જાવ ને કથાઓ કરવાને બદલે.
હે?
તો પછી
તમે બે ગયો ને.
અમે કામ કરીએ જ છીએ, મહેનતથી કમાઈએ એટલે જ અમને બળતરા થાય છે કે આ મફતમાં લઈ જાય છે, ખોટો વાણી વિલાસ કરીને અઠવાડિયું. અમારે કામ કરીને પૈસા આવે, તમારે બોલી બોલીને ઉઘરાવાના, તો પછી કડક તો લાગે ને અમને. અને તમારા ભાષણથી કેટલા સુધરી ગયા એ કયો ને?
અને જે બિચારા કર્મકાંડ કરે
તમારી કથાના ભાષણ સાંભળી સાંભળીને કેટલા સુધરી ગયા?
અમારી કથા શું સાંભળે સાંભળી કેટલા સુધરી ગયા. જો અત્યારે જિગ્નેશ દાદાની કથા હાલે, જો અમારા દાદા કથા કરે,
આ તો અમિત શાહ ને સુધારજો ને, બીજા નથી સુધારવા. મોટી તકલીફ તો ઈ છે દેશમાં, એને કથા કરાવડાવો ને એના ઘરે.
એ સુધરી જ જાહે, એ સુધરી જાહે થોડાક સમયમાં, જોજો તમે.
એમ સારું સુધરી જાય તો દેશ સુખી થાય. બાકી નાનો માણસ બજારો રોજનું લઈને રોજનું ખાય, એને તમે ખોટે ખોટા કથામાં હાલવી રાખો છો.
એની પાછળ અમે જપ થાય, એની પાછળ જપ કરીશું અમે.
એમ નહીં, આ નાનો માણસ બચારો રોજનું લાવીને રોજ
તમે કથા તો કરો, પણ પછી જે બીજા કર્મકાંડ કરે છે એની વિશે તમે થોડુંક બોલો છો. એ બિચારા એ તો એની રોજી રોટી છે.
કર્મકાંડ વાળા હોય કે કથા વાળા હોય, બધા તમે કપા વીણવા દાડિયા વૈયા જાઓ, દાડિયા મળતા નથી, તમે આ બધા ધંધા બંધ કરી દો ને હવે.
કાર્ય શું કરીએ અમે અમારો ધંધો છે, અમે એ કરશું જ તે ભાઈ.
તો કરો ને, તમને કઈ ના પાડવા આવ્યો ઘરે ઘરે તમારા ઘરે આવીને ના પાડું ને?
તમારે એકાંતમાં મળવું, એકાંતમાં મળવું હોય તો આપણે મળી શકીએ હો.
હે, એ તો મળજો ને, વાંધો નહીં.
હા.
તો તમે એમને આમ તમને આમ કામ કરવાનું આમ નથી હુસતું, આમ નકરું.
પછી બ્રાહ્મણોનો તમે ત્રીજું નેત્ર તમે ખુલ્લો છે,
ત્રીજું નેત્ર તમારે ખોલવું હોય તો સરહદ ઉપર જ ખોલો ને, આતંકવાદનો સફાયો થઈ જાય.
ત્રીજું નેત્ર
મારી જેવાન મારીને શું કરશો? સરહદ ઉપર જ જઈને ખોલી આવો ને ત્રીજું નેત્ર તમારું ખુલ્લેઆમ હોય.
અમારે તમારી ઉપર છોડવાનું છે હવે તો.
હા, તો અમારી ઉપર જ ગોળ નાખો. તમને એમાં ખુશી થતી હોય ને તમારો જીવ એમાં રાજી થતો હોય તમને મારી નાખો, વાત પૂરી થાય.
અને તમે પટેલ વર્ણ છે, થોડુંક સમજવું જોઈએ. તમે પટેલના દીકરા છો, તમારું કુળ કયું, મારી જ્ઞાતિ કઈ, હું કઈ કુળનો છું.
તમને પટેલો જ દેખાય છે ને લૂંટવા માટે.
પટેલનો દીકરો અત્યારે હું કે પટેલનો દીકરો ક્યાં હોવો જોઈએ? આ તો તમે ઓલી બુદ્ધિ જ છે.
એ તો તમને પટેલો ભાઈ પૈસા આવે એટલે વખાણ કરો, બાકી આની પેલા કથાકાર નો ફોન આવે પટેલો વિશે બેફામ ગાળું બોલતો હતો. હા, તો તમારે પૈસા આવે એટલે તમે પટેલો વખાણ કરો, ન દે ગાળું દો. તમારો ધંધો જે હાલે એને જ વખાણ કરવાનો હોય ને. હે,
એટલે આ બધું તમે છોડી દો યાર, ઘર સંસાર પુત્ર પરિવાર લઈને
ચોરી તમે દો અને ગમે ત્યાં ઘાટમાં કામે બેસી જાઓ. હું તમારી ભલામણ સુરત કરી દઉં છું. અત્યારે કારખાને કારીગર મળતા નથી.
અમે હું કરવા ઘાટમાં બેસવી પણ અમે ઘાટમાં હું કરવા બેસવી?
કામ મફતનું જ ખાવાનું છે, નકરું મહેનત કરવી જ નથી. મારા બજારા ઘંટિયા વળ લઈ જાય, ત્રણ ચાર પૈસા આવે સાંજે 500 રૂપિયા.
અરે ટોપા, તું કે હું કોને કહે છે મફત નું ખાઈ? હાલ તમે મહેનત કરીને બતાવી, અમે મહેનત કરીએ છીએ એમાં.
શું પણ તમે ક્યાં તડકામાં પાવડો ને કોદાળી લઈને મહેનત કરવા જાઓ છો, તમને ખબર હોય. ખાલી ખોટું એસી બેઠા બેઠા વાણી વિલાસ ને વોટ્સએપ ની શાયરીઓ કઈને કથા કરો છો, બધાને ખબર પડે છે. હે, કહેવાનું શું હોય, અમે કઈ ગાંડા થોડા છે, નથી દેખાતું?
કોણે કીધું તને ભાઈ ગોપાલ?
બબે ટનના એસી બે બાજુ પડ્યા હોય અને તમે ગામને શીખવાડો કે આમ કરાય ને ત્યાં ગામ હોય ને સમર્પણ આમ હોય. ઘંટિયા બેહો, અંગૂર હાથમાં પકડો, હાથમાં હળ પકડો, કપાસ કપા વીણવા જાઓ.
તું નાસ્તિક છો ભાઈ, તું નાસ્તિક છો. તારી વાત કરવામાં નાસ્તિક, તું નાસ્તિક માણસ છો,
હે ના, પણ બોલો ને, નાસ્તિક નથી, અમે તમને ઓળખી ગયા છીએ.
તું નાસ્તિક છો. તારે
ઓલા બજારા ભોળા માણસો છેતરો છો એટલે તમને એમાં મજા આવે. અમે ઓળખી ગયા છીએ કે આ બધા ચોર છે મોટા.
હું તને એકવાર મળી ગયેલો છું, તારી અરે રૂબરૂ એકવાર વાત કરેલી છે.
ક્યાં,
આપણે બજારમાં મળ્યા હતા,
કઈ બજાર?
હીરા બજારમાં.
એટલે હીરા બજાર ક્યાંની? દુબઈની, બેંકોકની, થાઈલેન્ડની, અમેરિકાની, યુએસએ ની, કઈ હીરા બજાર?
નહીં નહીં, સુરત મૈદરપુરા.
મૈધરપુરા હીરા બજાર. હા, અને ત્યાં તમે હીરામાં બેસો છો
મેં તારે મૂળ હીરા મૂળ કરવા દે, હું કથાકાર છું ભાઈ.
તો કાંઈ વાંધો નહીં, કથા કરો તમે. હે,
એટલે આ બધું સારું નહીં તમારી માટે, યોગ્ય નથી. આ બધું મૂકી દો ભાઈ ગોપાલ.
નથી જ યોગ્ય હું કહું છું, પણ હવે કોઈ મારી વાત માનતું નથી.
તમારું નામ શું પાછું? ગોપાલ. તમારું ગોપાલ કોણે પાડ્યું? તમને નામ કોણે પાડ્યું?
રામ જાણે, મને નથી ખબર.
કોણે પાડ્યું?
અનાથ આશ્રમ માંથી મોટો થયો છું એટલે અનાથ આશ્રમના મેનેજમેન્ટ વાળા પાડ્યું હશે.
ગોપાલ, ગોપાલ પાછું નામ ફેરવી નાખો ગોપાલ. ગોપાલ આ નાસ્તિક માણાનું નામ ગોપાલ ન હોય.
હું ફેરવી નાખી, ઓબામા કરી નાખું બસ.
હા બસ,
હા, એમ.
ઝાકીર હુસેન તમારું નામ હોવું જોઈએ.
એટલે ઝાકીર હુસેન કરી નાખી પછી.
મુસલમાન ને ઓલાદ હોવી જોઈએ, આ શબ્દ બોલે.
હા, બસ બસ, મજા આવી ને? પણ તમને મજા આવી જોઈએ, તમને મજા આવી ને? ઝાકીર હુસેન કહેજો, મને કઈ ફરક નહીં પડે.
હા,
ઝાકીર હુસેન માટે કઈ નોખો સૂર્ય ઉગશે નહીં, રાતું નોખી પડશે નહીં. તમારી રાત પડશે ત્યારે મારી રાત પડશે, નામ બદલવા શું ફરક પડશે?
તરસ લાગે તો તમારે પાણી જોશે.
તમે આ દરબારોને ગામમાં મૂકવો, તમે એકવાર દરબારનું પાણી સંડાવવું જોઈએ.
હે?
દરબારનું એકવાર પાણી અડી જાય ને તમે એકવાર,
હમ હમ
એટલે તમે જો ગોયા કાઢી નાખી.
એમ આ તમારી અસલિયત બધી જાહેર કરો છો તમે, એવું છે ને કથાકાર તરીકે?
હા, તમે દરબાર આગળ માર ખાઓ.
આવા જ હોય છે ને બધા, બધા આવા જ હોય છે ને કથાવાળા?
હા હા, નેત્ર ફાટે એમ તો કહું, બીજું નેત્ર ફાટે એટલે ભૂદે પછી કોઈનો હાથમાં ન રહે.
હે હે તો ત્રીજું નેત્ર સરહદ ઉપર જઈને ફાડો ને, હું એમ કઉ છું તો દેશ સુખી થાય. મારી જેવા નાચીજ ઉપર ફાડીને તમને મળશે હું?
પણ ગોપાલ, તમે એ કહું કે તારે આ કથાકારો બ્રાહ્મણો અમારે એને તારે શું છે કે તું અમારો વિરોધ
હા, પણ મેં ક્યાં કોઈનું નામ લઈને વિરોધ કર્યો? તમારું નામ લઈને વિરોધ કર્યો? તમે કયો, તમારું નામ લીધું?
કથાકારમાં હોય કોણ? કથાકારમાં હોય કોણ? પણ કથાકાર કઈ ધંધો થોડો વાગવા વાળા.
પણ હું એ જ કહું છું કે આ બધાને એક જ ધંધો કેમ મળે છે? તમને કોઈ આમ કામે જવાનું મન નથી થતું કે કામ કરીને મહેનત કરીને પૈસા કમાવી?
તમે મહેનત તો કરવી છે, આ સમાજને દ્રષ્ટાંત આપીએ છીએ, સમાજને કંઈક જ્ઞાન.
દ્રષ્ટાંત ક્યાં આપો તમે? વોટ્સએપ ના શેર શેર જોક્સ બોલો વ્યાસપીઠ ઉપરથી, પબ્લિક તાળીઓ પાડે બિચારી ભોળી પબ્લિક. ભાઈડા બિચારા આખો દી એમ નહીં, ભાઈડા બિચારા આખો દી ખેતરોમાં જઈને કેટલા મરી જાય, ભાઈડા બિચારા એમ્બ્રોઇડરી કારખાના પોટલા ઉતારીને મરી જાય, ભાઈડા બિચારા ઘંટીએ વળ ખાય, અને તમે એ બધાને બિચારાને લૂંટો વાણી વિલાસ કરીને અઠવાડિયું અઠવાડિયું.
પણ તું મારી ગોપાલભાઈ, તમે મારી વાત સાંભળો કે જે કથાકાર આવું બોલતો હોય શાયરી, એને તમે રૂબરૂ જઈને કહો, પત્ર લખો, એને કદાચ એની નજરે ન ચડો અને રૂબરૂ લખો, પત્ર લખો કે ભાઈ તમે આ શું કરો છો, તમે એને પત્ર લખો.
હાજી. પણ એ તો તમારે કહેવાનું ને, તમે કથા કરશો તમારા ધંધાનો કોઈ ખરાબ છાપ ઊભી થાય એવું કરતો તમારે પેલા કહેવાનું હોય, પેલા મારે કહેવાનું હોય?
અમારે તો કહેવાનું, અમે કીધેલું જ છે ઘણા કથાકારોને
હા, શું કીધેલું છે તમે?
કે આવી રીતના દ્રષ્ટાંતો આવી રીતના ન સારું. અમે બધાને કીધેલું, અમારી રીતે બધા વ્યવસ્થિત જ છે. અમે તો જાણીએ તો સર્વ જાગે સર્વ જગત સર્વ જાતિ એમ
શું?
બધા સર્વ મસ્ત કથાકારો બધા કથા કથા વાંચે જ છે અત્યારે સમાજમાં. પણ અફવા અફવા જેને આ કરવું જ છે એની માટે પછી શું અફવા ફેલાવી
એમ નહીં, આ 20 લાખ ને 25 લાખ ને 30 લાખ ને એવી ફી લે, એ કઈ વ્હાઈટ ના પૈસા છે? હે?
20 લાખ ની યજમાન આપે છે, થોડો કઈ બ્રાહ્મણ માગે છે કે 30 લાખ રૂપિયા.
હા, પણ યજમાન આપે છે, હું એ જ કહું છું, તમે યજમાનને પૂછો છો કે ભાઈ આ વ્હાઈટ ના પૈસા છે કે બ્લેક ના છે, એમ પૂછો છો લેતા પેલા? યજમાન તો 1 કરોડ રૂપિયા આપશે, પણ તમે એને પૂછો છો કે ભાઈ હરામની કમાણી છે, અનીતિની કમાણી છે, કારીગરોનું શોષણ કરીને ભેગા કર્યા છે, ભ્રષ્ટાચાર કરીને ભેગા કર્યા છે, કોકનું પડાવી લઈને ભેગા કર્યા, એવું પૂછો છો લેતા પેલા?
રામનું કોઈ નથી લેતું. જો ગોપાલ સાંભળી લે,
પણ તમે પૂછો છો, તમે યજમાન પાસેથી 20 લાખ લેતા પેલા યજમાનને પૂછો છો કે ભાઈ તારા કુટુંબમાં, પરિવારમાં બેનું, દીકરીઓ, હાળા હાટુભાઈમાં કોઈ દુખી તો નથી ને, તો જ મને 20 લાખ આપજે, એવું પૂછો છો?
એવી પેલી મારી જ કથામાં હું તો પૂછું જ છું ભાઈ, બેની દીકરીઓ
તમારી વાત નથી, કોમન વાત છે. તમારી મારી બેની એકલાની વાત જ નથી, આ લાખો લોકોની વાત છે. કેટલા કથાકાર એવું પૂછે છે ફી લેતા પેલા, તમારા કુટુંબમાં બેનો દીકરીઓમાં ભાણિયા ભાણકીઓમાં કોઈ દુખી ન હોય તો જ મને 20 લાખ આપજો. 20 લાખ નહીં, 5,000 છે ના. તમે એવું પૂછીને લ્યો છો કે ભાઈ તમારા આખા ગામમાં એક પણ માણસ દુખી ન હોય ને ત્યાં સુધી મને કથાના 5,000 ન આપતા, એવું પૂછો છો તમે લોકો? તમે મોટા ઉપાડે ઘોડે ચડીને કથા વાંચવા ગામમાં વી આવો છો. ગામમાં હાલો, તમને એક એક ગામમાં બતાવું, એક એક ઘર બતાવું, ખાવાના ફાંફા પડી જાય એવું ગામડે ગામડે સૌરાષ્ટ્રમાં. તો તમને ત્યાં કથા વાંચવા જતા શરમ ન આવે? અને તમારે કથાકાર તરીકે હે
સૌરાષ્ટ્રવાસીઓના દિલ ઉદાર છે, સૌરાષ્ટ્રવાસીઓના દિલ ઉદાર છે. બ્રાહ્મણના પગલા
હા, એ તો એવા પંપ મારી મારીને પૈસા ઉઘરાવવાની પોલિસી છે તમારી. ઉદાર દિલ જેમ કરીને પંપ મારીને પડાઈ લેવાના હોય. દિલ ઉદાર હોય તમે સમજાવો ને ઉદાર દિલ વાળા, એમ નહીં.
અમારે વાસીઓના દિલ.
તમે સૌરાષ્ટ્રવાસીના દિલ ઉદાર હોય કથાકાર તરીકે તમે સમજાવો ને કે ગામડે જે કોઈ પણ સમાજનો જ્ઞાતિનો ગરીબ વ્યક્તિ હોય.
ગોપાલભાઈ ગોપાલભાઈ, સૌરાષ્ટ્રમાં આ વખતે કેટલી કથાઓ તમને ખબર છે?
હમ હમ
સૌરાષ્ટ્રમાં આ વખતે કથાનો આંકડો કેટલો છે ખબર છે તમને?
જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
ગામે ગામ ગામડે કોઈ કથા જ ન કરે ગોપાલભાઈ,
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
વિરોધ
મારા કહેવાથી કે મારા વિરોધ કરવાથી કોઈ દી આ વસ્તુ બંધ નથી થવાની, એની મને 100% ખાતરી છે. અને હું ગમે એટલો વિરોધ કરીને હું મરી જઈશ ને તોય પબ્લિક અને તમે લોકો બધી ગેંગ જે આખી બની ગઈ છે પૈસા વાળાની, કથા વાળાની, સાંભળવા વાળાની, એ સુધરવાના નથી.
તો શું કરવા કરો તમે?
એ વસ્તુ 100%. આપણે તો ખાલી આપણે જાગૃત નાગરિક.
એ ભાગવતનું રસપાન કરે છે, બધા રસપાન કરે છે, જે બોલ પાન જે બધું
રસપાન નથી કરવું ભાઈ. ભૂખ્યા માણસ રોટલો અપાવવા તો રસપાન જ છે. અઠવાડિયું હાલવી રાખીને શેર શાયરીઓ રસપાન ન કહેવાય. વોટ્સએપ ની શાયરીઓ સિવાય કઈ આવતું નથી અત્યારે એમાં. અને કરોડો રૂપિયાના મંડપ ને માયક ને ગરીબ માણસને કોકને છાપરું બાંધી દો ને તો આજીવન માણસ તમને આશીર્વાદ આપે. કરોડો રૂપિયા મંડપ અઠવાડિયા હે
તો કેટલાને અમે આજે દક્ષિણા લેવી ને એમાંથી અડધો ભાગ તો અમે એમાં કાઢવીશ, ખબર છે? અનાથ આશ્રમ
દક્ષિણા ગામની પાસે પરબારી લીધેલી માં આપો તો ખેતરે જઈને કપા વીણો અને પછી મહેનતની મજૂરી પૈસા ગામને આપો તો ખબર પડે કેમ અપાય. આ તો ગામની પાસે વગર મહેનતના 25 લાખ પડાવી લ્યો તો એમાં 5 લાખ વાપરો, શું નવાઈ કરી?
અમે કથા વીણેલા છે ગોપાલભાઈ,
જાઓ એક દી તમે ખેતરોમાં જાઓ, કોદાળી પાવડો લ્યો ને આખો દી પાણી વાળો અને પછી જે મજૂરી મળે ને સાંજે 500, એમાં જ દાન કરો તો ખબર પડે કેમ દાન થાય. આ તો પરબારા બટકાઈ લેવાના પૈસા અને પછી દાન કરવાના, એવું તો ગાંડા નહીં આવડે.
અમે એટલું દાન કરેલા.
કોકના ખિસ્સામાં 5 લાખ કાઢીને 1.5 લાખ નું દાન કરતા મને આવડે. એટલે એમાં કોઈ મારે જ મોટી વસ્તુ.
આપણે એકવાર રૂબરૂ મળીએ ગોપાલભાઈ, આ બધી વાત મૂકો, આપણે રૂબરૂ એકવાર મળવું છે એમ.
અરે મળીએ એમાં ચોક્કસ, એમાં શું વાત, તમે કયો તાર મળીએ, એવું થોડું હોય. <laughs> હે, તમારો અમને જ્ઞાનનો લાભ મળે ને.
આપણે તર્ક જે આ કથાકારો વચ્ચેનો છે આપણે એકવાર.
તર્ક 100 વાતનો એક જ તર્ક છે. એક વસ્તુ તમે સાંભળી લો, બરાબર?
સૌરાષ્ટ્રની અંદર તમામ લગભગ મોટા મોટા ગામડાઓમાં હું ગયેલો છું. તમે જેટલી કથા નહીં કરી હોય ને એટલા ગામડાઓમાં હું રૂબરૂ ગયેલો છું સૌરાષ્ટ્રના. લગભગ ગામડાની અંદર પ્રાથમિક સારવારની કોઈ સુવિધા નથી. સીમમાં કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી હોય, આદમી બૈરા છોકરા હોય, એને વીસી કુસી કવડ્યો, કઈક પડી ગયા, ઇલેક્ટ્રિકનો શોક લાગ્યો, કોઈ ઢોરે માર્યું, કઈ અગાસી પરથી પડી ગયા, કઈ સળગી ગયા, તો કોઈ પ્રાથમિક સારવાર નથી. અને નજીકના 15-20 કિલોમીટરમાં કોઈ પણ ગામડામાં કોઈ સારવાર નથી. તમે 20-20 લાખની કથાઓ કરો, તમને શરમ ન આવી જોઈએ કે અહીંયા પેલા આરોગ્યની પ્રાથમિક સારવાર ઊભી થાય?
હવે તમને અમારું દેખાય છે, અમારું દેખાય છે તો આ ભ્રષ્ટાચાર,
તમે પણ તમે લોકો, તમે તમારી વાહે જે લોકો 20-20 લાખ વાપરે એને તમે કેમ કહેતા નથી કે ભાઈ આમાં ન વપરાય, પેલા ગામમાં સારું કરાય એમ?
અરે અમારી પાછળ તો વાપરે, ભ્રષ્ટાચારમાં મોટા પૈસા વપરાય છે, બરોબર છે?
પણ એ ભ્રષ્ટાચાર કરીને જે લાવે છે ને એ જ તમારી વાહે વાપરે છે, અને તમે ભ્રષ્ટાચાર્ય મળેલા છો એમ તો હું કહેવા માંગુ છું.
એનો તમે વિરોધ કેમ નથી? કથાકારને ભ્રષ્ટાચારીઓ મળેલા છે એમ તમે એમ કહો.
વ્યવહારિક રીતે 20 લાખ રૂપિયા કોના ખિસ્સામાં હોય આ મોંઘવારીમાં? ભ્રષ્ટાચાર કરતો એના ખિસ્સામાં જ પડ્યા હોય કથાકારને દેવાના. કરોડો રૂપિયા મંડપ બંધાવવાનો વેત કોને હોય આ મોંઘવારી? માણસ ફી ભરવાના પૈસા ન હોય, ગળા ફાંસા ખાઈ જાય.
આ અત્યારે જિગ્નેશ દાદાની કથા આપણે કથા હાલે છે અત્યારે સુરતમાં મોટા વરાછામાં, તો ગાબાણી પરિવારે કથા બેહાડી તેમ માનવાનું કે જિગ્નેશ દાદા જે ઓલા જે પરિવારે બેહાડી ભ્રષ્ટાચારના પૈસા છે એમ માનવાનું?
1 લાખ ટકા ભ્રષ્ટાચારના પૈસે. બોલો, મારે કાંઈ મૂકવું નથી, મારે કોઈને વ્યક્તિગત કહેવું જ નથી.
તો આ પ્રસ્તાવ મૂકો, હવે તમે વિડીયો મોકલો.
હું તો જાહેર વાત કરીશ, વ્યક્તિગત મારે કોઈનું નામ સરનામું લઈને નથી કહેવાનું ક્યારેય. કોમન વસ્તુ જ કહેવાની છે. બધાને એટલું સમજવાની જરૂર છે કે 2 કરોડનો મંડપ બાંધવાની જેની પાસે પૈસા હોય ને એને મંડપ બાંધવાને બદલે બે બે 20,000 નો 200 જણાને ઘર બાંધી દેવાય છાપરું ગરીબ માણાનું, તો એ મોટું પુણ્ય કાર્ય છે. બાકી આવા કથાકારોને 20-20 લાખ આપીને તમારા સિક્કા પાડવાના ધંધા ન કરે, સામાન્ય માણસને એમાં કોઈ ફાયદો નથી. અને તમારી કથા સાંભળીને દુનિયા સુધરી જતી હોય, તમારે અમિત શાહ અને અરુણ જેટલી ને એ બધાને ભેગા કરીને કથા કરે. ગરીબ માણસ બજારો ઘંટીએ વળ ખાઈ ખાઈને આમ આમ મરી જવા તૈયાર થયો ને એની સામે હું તમે કથાઓ કરો? તમને શરમ આવી જોઈએ. ઘંટીએ વળ લ્યો તમે લોઢા, અરે ઉનાળાનો તડકો માથે પડતો હોય, લોઢું તપી ગયું હોય અને તમે એને કથાઓ કરો છો. અમિત શાહ સામે કથા કરો તો તમને ખબર પડે તમે કેટલા સાચા છો એમ. ભાજપના નેતાઓ સામે કથા કરો. એટલે મુદ્દો એ છે, મને કોઈને વ્યક્તિગત વાંધો નથી. મારે ક્યાં મારા ખિસ્સામાં કોઈ 5 રૂપિયા લઈ ગયું છે મારો વાંધો હોય? આપણો વાંધો એટલો જ છે, બિચારો મહેનત કરી કરીને માણસ છે એ આમ આમ વળ ખાઈ ગયો, મરવા પડ્યો. ખેડૂતો છે એ લીમડે ટીંગાઈ જાય છે અને મોનોકોટો પી જાય, મરવા પડ્યા છે ખેડૂતો, દવા પી જાય છે. એની પાસે બિચારા પાસે ઘર ચલાવવાના પૈસા નથી તો આત્મહત્યા કરે, કોઈ મરી જવાનો શોખ ન થાય. અને એક બાજુ તમે કરોડો મંડપમાં બેઠા બેઠા જ્ઞાન આપો છો.
તમને એકવાર જિગ્નેશ દાદાની ઓફિસે લઈ જવા છે, જિગ્નેશ દાદાની ઓફિસે
કોણ જિજ્ઞેશ દાદા?
જે કથાકાર છે અત્યારે કથા હાલે છે, જુઓ તમે લક્ષ ટીવીમાં એના ઓફિસે તમને લઈ જવાય, ત્યાં આપણે થોડુંક તમારી ચર્ચા વિચારણા મોટી ન્યા કરશું આપણે.
હું જોઉં.
જિગ્નેશ દાદાની ઓફિસે તમને આવો.
એટલે એ ચર્ચા કરવાથી ગુજરાતના ખેડૂતોના પ્રશ્નો સોલ્વ થઈ જાય?
બધું ટોટલી સોલ્વ થાય, તમે આવો તો ખરા.
અચ્છા, અને પછી આ શિક્ષણની ફી વધી ગઈ છે એ કમ્પ્લીટ થઈ જાય?
પણ બધું થઈ જાય, પણ તમે એકવાર ઓફિસે આવો, ઓફિસે આવો.
બે સરકારી નોકરી કોઈને મળતી નથી એ બધું હે
પણ તમે બધાને તમે બધું ખોટાના મનમાં વિચાર ઘુસાડી દો છો, યુટ્યુબ મોકલી મોકલીને વિડીયા આમ ને તેમ ને ઓલું ને આમ ને તેમ ને આમ ને આમ કરો ને કથાકારોનો વિરોધ કરો ને આમ કરો ને તેમ કરો ને એ બધું ઘુસાડી દીધું.
શું? હમ હા હા.
મેં તમારા ઘણા વિડીયો જોયા અને તમને
પણ આમાં એમ નહીં, પબ્લિક એટલી ગાંડી છે કે હું બોલું ને માની લે, સાચું હોય તો જ પબ્લિક માને ને.
સભ્યોને ધારાસભ્યોને કંઈક લાફો માર્યો અને તમને ફફડાટી તમારી ઉપર કંઈક બાંધણ. મેં ઘણા વિડીયો જોયા તમારા ગોપાલભાઈ,
હા. હમ. જો મારી એક વસ્તુ સાંભળો, તમને મુખ્ય મુદ્દો કહું કે તમે કથા કરો એ તમારો પ્રશ્ન છે, કાંઈ વાંધો નહીં, હાલો કરો, અટકવાનું તો નથી, એ તો શ્યોર છે, 100% છે.
ધારાસભ્ય પોલીસ.
પણ તમે કથાની ફી લેતા પેલા તમે ક્યારે એવું પૂછો છો કે ભાઈ આ પૈસા તું મને 20 લાખ આપે છો, પેલા તારા કુટુંબમાં, પરિવારમાં, તારા ગામમાં, તારા આજુબાજુના 5 ગામમાં કોઈ એક પણ માણસ દુખી છે કે નહીં એ જાણી લઈને, એક પણ માણસ દુખી હોય ને ત્યાં સુધી મારી કથા કરવી નકામી છે, તમે એવું ક્યારેય કહો છો? આ તો તમે હૈયાછડા થઈને મોટા ઉપાડે આવીને મનો છો બકવાસ કરવા મંડપમાં બેન. તમે જે ગામમાં કથા કરો છો એ ગામમાં એક પણ પરિવાર દુખી નથી એવું તમે ક્યારેય જાણવાની કાળજી લ્યો છો? એકો એક ગામ તમને બતાવું કે જ્યાં માણસને ઘરનું હરખું છાપરું નહીં હોય, ખાવા ટાઈમે મળતું નહીં હોય.
આપણે એક એક સૌરાષ્ટ્રના ગામડા એક એક છે આપણો. કોઈ પટેલ એમ કે અમે સમૃદ્ધ નથી, એક એક આપણા ગામના સમૃદ્ધ.
નકરા પટેલની વાત નથી, હું તો કહું તમે પટેલ તમને 20 લાખ આપવા તૈયાર થયા હોય ને કોઈ પટેલ કથા બે પટેલ એમ કે ભાઈ પટેલ 20 લાખ મને નથી આપવા, તારા ગામના દલિતનું કે દેવી પૂજકનું કોળી સમાજનું છાપરું બનાવી દે ને એમાં ઈશ્વર રાજી છે, એમ કહી શકો કે નહીં તમે પટેલને? કોઈ પટેલ તમારી પાસે 20 લાખ બગાડવા તૈયાર થયો?
કથા ગાતો એટલે પુણ્યદાન, દાન પુણ્ય કરતો જ હોય, એ દાન પુણ્ય કરતો જ હોય ગોપાલભાઈ,
હે કરતો હોય પણ હા, પણ તમે કીધું કે નહીં એમ કયો ને એ ભલે કરતો હોય. તમે કહો છો ક્યારે કે તારા ગામમાં પેલા 10 ગરીબ માણસોને મકાન બનાવી દે?
દાન પુણ્ય કરતો જ હોય. જયારે કથા ગમે કોઈ કથાકાર કરતો હોય ને તો દાન પુણ્ય કરતો જ હોય ગમે ગામમાં.
હમ. પણ એ તો ગામના પૈસે દાન કરો છો ને તમે. કોઈ દી તીકમ પાવડો હાથમાં પકડીને કોઈ દી કઈ પાળા ગાળવા કે ખેતરોમાં પાણી વાળવા ગયા ને એ પૈસે તમે કોઈ દી, એ જ તમને કહીએ છે, તમારે તો મફતનું ખાવાનો ધંધો ફાવી ગયો છે બરાબર નો.
અમારે પકડવાનું જ નથી આવતું, અમે પકડશું નહીં અમારી બાપ જિંદગીમાં.
પબ્લિક ના વખાણ કરતા જવાના, દાનવીર છે ને દયાવાન છે ને દાતારીની ધરતી છે ને એમ પંપ મારવાના ને પૈસા પડાઈ લેવાના. અને આ તો તમને ફાવી ગયું છે. મહેનત કરીને દાન કરો ને તો તમને ખબર પડે કેમ દાન કરાય.
મહેનત કરીએ છીએ અમે જે આ બધું કથા વ્યાસપીઠ ઉપરથી બોલી એ અમારી મહેનત જ છે, અમારા પૈસા એ છે.
તમે ક્યારેક જામફળની લારી લઈને ધક્કો મારીને ત્રણ ગામમાં જામફળ વેચવા જાઓ છો 20 ના 25 ના કિલો?
અમારે શું કરવા જામફળ વેચવા?
એ જ કહીએ.
અમારે જામફળ શું, અમારે જામફળ સામે મૂકીએ.
હા, તમારે તો એસી માં બેસીને કથાઓ કરવી છે, એસી માં બેઠા બેઠા કથાઓ કરવી.
અમારે જામફળ, અરે એશિયા નહીં, ઓલું કન્ટેનરમાં બેસીને કથા કરીએ છીએ.
હે
હું
તો એ જ કરો ને ગામના પૈસે, ગામના
માનસરોવરના ધારીના, આપણે ધારી ન્યા કથા કરીએ છીએ, ઇન્ડોનેશિયામાં.
એ કરો જ ને ગામના ભ્રષ્ટાચારના પૈસે તમે બધું કરો, મહેનતના પૈસે કરો તો થાય.
હું અમે લારીને હાથીમાં મારીએ છીએ.
પંચરની દુકાન ખોલો ને આખા દિવસના ત્રણ ગાડીના ટાયર ખોલો ને પછી દાનની વાત કરો તો ખબર પડે કેમ દાન થાય છે.
હા,
ત્રણ ટ્રકના ટાયર ખોલો તો ખબર પડે, 4 દી ઉભા ન થાવ.
અમે સિંગાપુરમાં ધારી કથા કરીએ છીએ.
અરે થાઈલેન્ડમાં કરો ને બેંકોકમાં કથા કરો ને, અમારે ક્યાં વાંધો છે?
એમ વિચાર
તમને ઘરે આવીને ના પાડવી ને ત્યારે તમારે મને કહેવાનું, હું કોઈનો વ્યક્તિગત વાંધો લેતો જ નથી.
એટલે તમારે તો ગામના પૈસા.
તમે રોજ તમે રોજ ક્યાં મને કહો છો?
હું મારા ગામમાં જ, મારા ગામમાં જ.
રોજ ક્યાં? ગામમાં નહીં, સુરતમાં રહો છો એ મને ખબર છે.
સુરત નથી રહેતો હું, અત્યારે ગામડે જ છું.
એડ્રેસ સુરત.
આવી જાવ.
કયું ગામ તમારું?
ટીંબી.
ટીંબી કયું? ભોળા?
હા.
સુરતમાં કઈક રહ્યો છો ને? એની વાત નહીં આમ.
સુરત નથી રહેતો.
હા, એટલે હું સુરત રહું. હું સુરત છું એટલે મારું એડ્રેસ.
હું અત્યારે અહીંયા ટીંબી છું, ટીંબી મારું ગામ છે અને ગમે ત્યારે આવો ફોન કરીને મોસ્ટ welcome, અને નો ફોન કરો તોય welcome. બરાબર?
હા.
ગામ ટીંબી, તમને એની ટાઈમ મળીશ. બરાબર? બીજું કયો?
બસ બીજું કઈ નહીં, તમારી સાથે થોડો મિલાપ થઈને મજા આવી.
ના ના, ચોક્કસ, મને પણ ખુશી થઈ હો. ભૂલચૂક લેવી દેવી, આપણને વ્યક્તિગત કોઈને હારે દ્વેષ ભાવના નથી, બરાબર?
હા, પણ આ થોડું મૂકી દો તો સારું છે.
મૂકી તમે દો, હું મૂકી દો, આમાં બીજી ક્યાં લાંબી વાત જ છે. તમે ગામને કથાના નામે પૈસા પડાવવાનું મૂકી દો એટલે હું બંધ કરી દઉં.
નહીં, તમે નહીં સુધરો, તમારે મૂકવાનો આમાં પ્રશ્ન અમારે કરાય જ નહીં.
કેમ?
તમે નહીં સુધરો, નાસ્તિક માણસ નો સુધરે.
નાસ્તિક થોડો છે આમાં. <laughs> નાસ્તિક ક્યાં વચ્ચે આવ્યું આમાં?
નાસ્તિક માણસ આવું બોલી શકે ને.
એટલે તમે કથાઓ કરો ને તમને પૈસા દેવી તો અમે ધાર્મિક, અને તમને પૈસા ન દેવી નાસ્તિક. મૂળ તો પૈસાનો જ મુદ્દો ને. હમણાં હું તમને લાખ રૂપિયાની કથા તમારી બેહાડું.
પૈસા નો ક્યાં બોલે, ધર્મ સિવાય. અરે મારે એક રૂપિયા વગર મેં કથાઓ કરેલી ગોપાલ.
પણ કથા હું કામ કરવી છે રૂપિયા વગર? તમે આ તો હું એમ કહું કે તમારા ગામમાં હું મફતમાં ગાંજો વેચીશ, કોઈનો રૂપિયો નહીં લે, એવી વાત થઈ. મફતમાં પણ હું કામ ગાંજો વેચવો છે તમારે? કથા એનો મતલબ છે લોકોને ગાંજો વેચવો, કથાનો મતલબ. બરાબર?
હમ.
મફતમાં કરો, પૈસા લઈને કરો, ધંધો તમે ગામને હાલવી રાખવાનો કરો, ટાઈમ બગાડવાનો એમ વાત.
સારું સારું ભાઈ, હાલો મારા યજમાનો આવ્યા.
હારું હાલો, પડાવો, લૂંટો કોકને આવ્યું હોય તો. બીજું 5-25 હુવડાઈ દેજો.
હા
<laughs> હો ને, હાલો તારે.
હા, પાંચ પછી શું કરો, લાખમાં તો રહી નહીં હમણાં.
અરે 5 લાખમાં ઉડાઈ દેજો ને તમ તારે, સામે વાળાને જેવડો શોખ ને જેવી તમારી કેપેસિટી, કરોડમાં ઉડાઈ દો ને. મારે ક્યાં મારા બાપાના જવાના.
હા.
નમસ્કાર દોસ્તો, આપણે સાંભળી લીધું હશે આ ગોપાલ ઈટાલીયા અને ભાજપના નેતાઓ સાથે આ બોલાચાલી થઈ હતી અને રેકોર્ડિંગ વિડીયો સાંભળ્યો હશે તમે. અને આવા નવા નવા સમાચાર વિડીયો આવતા રહેશે આપણે ન્યૂઝ આદિવાસી ચેનલ ઉપર. ચેનલને સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી દેજો, આવા વિડીયો આવતા રહેશે. જય જોહાર, જય.